એમએસ યુનિવર્સિટી કેમ્પસમાં ફરી એકવાર મારામારીની ઘટના બની હતી. એમએસ યુનિવર્સિટી કેમ્પસમાં એનએસયુઆઈના વિદ્યાર્થી નેતા વિદ્યાર્થીને માર્યો હોવાનું બહાર આવ્યું છે. એનએસયુઆઈના ઉપપ્રમુખ દ્વારા પોલિટેકનિકમાં વિદ્યાર્થીને માર મારતો હોવાનો વિડીયો વાયરલ થયો હતો. પોલિટેકનિકના કર્મચારીએ વચ્ચે પડીને વિદ્યાર્થીને છોડાવ્યો હતો. એમએસ યુનિવર્સિટી કેમ્પસમાં ફરી એકવાર મારામારીની ઘટના બની હતી. એનએસયુઆઈ વિદ્યાર્થી સંગઠનના ઉપપ્રમુખ સુઝાન લાડમેન અન્ય એક વિદ્યાર્થી સાથે મારામારી કરતો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં સુઝાન લાડમેન અન્ય એક વિદ્યાર્થી સાથે છૂટા હાથની મારામારી કરતા સ્પષ્ટ નજરે ચડ્યા હતા. એનએસયુઆઈના ઉપપ્રમુખ જે વિદ્યાર્થીને મારે છે તેમાં એવું કહેતા સંભળાઈ રહ્યું છે કે મારા છોકરાઓને મારે છે તેમ કહીને મારવામાં આવી રહ્યો છે. સુઝાનની સાથે જ એનએસયુઆઈના અન્ય વિદ્યાર્થી પણ આ વિદ્યાર્થીને મારી રહ્યા છે. વિદ્યાર્થી પોતાને બચાવવાનો પ્રયાસ કરી રહ્યો છે, પણ તેને પકડીને બે ત્રણ લાફા ઝીકી દઈને તેને લાત પણ મારવામાં આવી રહી છે. વિદ્યાર્થી પોતાને બચાવવા માટે ત્યાંથી ભાગી જતો નજરે પડે છે. એનએસયુઆઈના આગેવાનો જ્યારે વિદ્યાર્થીને મારી રહ્યા છે ત્યારે અન્ય વિદ્યાર્થીઓ એનએસયુઆઈના વિદ્યાર્થી આગેવાનને રોકતા પણ નજરે પણ પડે છે. પોલિટેકનિક કોલેજના એક અધ્યાપક પણ વિદ્યાર્થીઓના વચ્ચે પડીને સમજાવી રહ્યા હોય તેવું નજરે પડી રહ્યું છે. એનએસયુઆઈના ઉપપ્રમુખે ઘટના સંદર્ભે જણાવ્યું હતું કે અમારા ગ્રુપના વિદ્યાર્થીઓને ચાર પાંચ વિદ્યાર્થીઓ છેલ્લા કેટલાય સમયથી હેરાન કરી રહ્યા હતા, તેમનો મારતા પણ હતા, જેથી તેમને સમજાવવા ગયો હતો. જો કે મારે સાથે પણ ગેરવર્તન કર્યું હતું, જેથી ઝપાઝપી થઈ હતી.